જીવંતિકા માં ની વ્રત કથા. આ વ્રતની શરૂઆત શ્રાવણ માસના પહેલા શુક્રવારથી થાય છે. જો કોઈને તકલીફ હોય તો બીજા શુક્રવારથી પણ કરી શકાય છે. વ્રત કરનારે સવારે વહેલા ઉઠી નાહી ધોઈ લાલ વસ્ત્રો પહેરવા, પાંચ દિવલનો દીવો કરી એક પાટલા ઉપર દીવો મૂકી પત્ર, પુષ્પ, ચોખા, કંકુ વગેરેથી જીવંતિકા દેવીનું પૂજન કરવું. ભક્તિભાવપૂર્વક વંદન કરી માની પ્રાર્થના કરવી તેમજ કથા વાર્તા વાંચવી. માતાજીને પ્રસાદમાં લાપસી કરી નિવેદમાં ધરાવવું. જમણા હાથમાં ચોખા રાખી માતાજી આગળ હૃદયની ભાવના રજૂ કરવી. પછી એ ચોખાના દાણાને ચારે દિશામાં નાખી મનોમન સંકલ્પ માતાજીને આગળ રજૂ કરવો. માતાજીને ધરાવેલો પ્રસાદ વ્રત કરનારે આરોગવો. એક જ સમયે પ્રસાદ લેવો. એ દિવસે પીળા વસ્ત્રો પહેરવા નહીં. કથા શરૂ કરતા પહેલાં જો તમે જીવંતિકા માનું વ્રત કરો છો અને તમે ચાહો છો કે વ્રતનું સંપૂર્ણ ફળ તમને પ્રાપ્ત થાય અને જીવંતિકા માના આશીર્વાદ હંમેશા તમારા ઉપર બન્યા રહે, તો વિડીયોને એક લાઈક અને કોમેન્ટમાં જય જીવંતિકામાં અવશ્ય લખી દેજો. ચાલો આજની કથા શરૂ કરીએ. ઘણા વર્ષો પહેલાંની વાત છે. એક રાજ્યમાં એક ભરત નામનો રાજા થઈ ગયો. આ રાજાની રાણીનું નામ કૌશલ્યા હતું. રાજા રાણી બધી રીતે સુખી હતા, પણ તેમને એક વાતનું દુઃખ હતું. તેમને શેર માટીની ખોટ હતી. તેમને પણ સંતાન ન હતું. તેથી રાણીબા ચિંતામાં અને ચિંતામાં સુકાતા જતા હતા. એક દિવસ ઉદાસ મનથી રાણીમા તેમના ઓરડામાં બેઠા હતા. તેવામાં ત્યાં એક દાસી આવી અને એ દાસી સુયાણીનું કામ કરતી હતી, એટલે કે ગામમાં કોઈને સુવાવડ આવે તો તેને સૌ બોલાવતા. દાસી રાણીના મનની વાત જાણી ગઈ. તેને કહ્યું, રાણીબા, તમે આટલી બધી ચિંતા શા માટે કરો છો? તમે આજ્ઞા કરો તો હું હમણાં ઉપાય બતાવું. ત્યારે રાણીબાએ કહ્યું, બોલ, શું ઉપાય છે? દાસીએ ધીમેથી રાણીબાના કાનમાં કહ્યું, જુઓ રાણીબા, ગામમાં એક બ્રાહ્મણીને ત્રીજો મહિનો ચાલે છે. આજથી તમે સગર્ભા છો એવો ઢોંગ કરો, પછી આગળનું કામ હું સંભાળી લઈશ. દાસીની વાત સાંભળીને રાણીએ પ્રથમ તો ખસખસાવટ અનુભવ્યો, પણ દાસીએ તેમને કહ્યું, તમે બીવો નહીં, આ વાતની ખબર કોઈને પણ નહીં થાય.
રાણીએ દાસીની વાત માની લીધી. પોતે ગર્ભવતી છે એવી વાત ફેલાવા માંડી. આ વાતને નવ મહિના પૂરા થવા આવ્યા ત્યાં પહેલી બ્રાહ્મણીને પૂરા મહિના જતા હતા. તે બ્રાહ્મણીએ મધરાત્રે પહેલી દાસીને તેડાવી બ્રાહ્મણી પુત્રને જન્મ આપ્યો. દાસી સાનીમાની આ પુત્રને લઈને ચાલતી થઈ અને રાણીના ઓરડાની પાછળ બારીએથી દાખલ થઈ બાળક રાણીને આપી દીધું. આ જોઈ રાણી તો રાજી રાજી થઈ ગયા. સવાર થતાં આખા રાજભવન ભવનમાં આ વાત ફેલાઈ ગઈ કે રાજાની ત્યાં પુત્રનો જન્મ થયો છે. આવી વાત સાંભળી બધા રાજી રાજી થઈ ગયા અને એક બાજુ બ્રાહ્મણી તેનો પુત્ર ગુમ થયો છે તે દુઃખમાં આંસુ સારવા લાગી. આ બ્રાહ્મણી જીવંતિકા દેવીનું વ્રત કરતી હતી એટલે જીવંતિકામાં તેના બાળકનું રક્ષણ કરવા રાજભવનમાં પણ પહોંચી ગયા. સમય જતાં આ રાજકુમાર મોટો થવા લાગ્યો. તેનું નામ સિદ્ધરાજ રાખવામાં આવ્યું. એક દિવસ રાજા મરણ પામ્યો એટલે સિદ્ધરાજ કુમાર રાજગાદીએ બેઠો. તે ઘણો દયાળુ અને ધર્મિષ્ઠ હતો. એક દિવસ રાજા સિદ્ધરાજ કુમારે પોતાના પિતાનું શ્રાદ્ધ કરવા માટે ગંગાજી જવા નીકળી ગઈ પડ્યા. રસ્તામાં એક વાણિયાને ઘરે રાત રોકાણું. આ વાણિયાને છ બાળકો થયા અને એ છ બાળકો તેમના જન્મના છઠ્ઠી દિવસે વારાફરતી વારો મરણ પામ્યા અને આજે સાતમા બાળકની છઠ્ઠી હતી અને વિધાત્રી લેખ લખવા આવવાના હતા. ઘરના બધા ઊંઘી ગયા હતા ત્યારે જીવંતિકા દેવી રાજકુમારનું રક્ષણ કરતા બારણા પાસે ઊભા હતા. મધરાત થતાં વાણિયાની ત્યાં વિધાત્રી પધાર્યા એટલે જીવંતિકા માતાએ આડું ત્રિશૂળ કર્યું અને કહ્યું, હે દેવી વિધાત્રી, તમે અહીં કેમ આવ્યા છો? ત્યારે વિધાત્રીએ કહ્યું, આ વાણિયાનીના દીકરાની છઠ્ઠી છે એટલે તેના લેખ લખવા માટે આવીશું. ત્યારે જીવંતિકાએ કહ્યું, બહેન, તમે લેખમાં શું લખશો? ત્યારે વિધાત્રીએ જવાબ આપ્યો, એના ભાગ્યમાં જે છે તે લખીશ. એના ભાગ્યમાં એ જ છે કે બાળક સવારે મૃત્યુ પામશે. આ સાંભળી જીવંતિકામાએ કહ્યું, ના ના વિધાત્રી, એવું તમારાથી ન લખાય. હું તમારી મોટી બહેન અહીં હાજર હોઉં અને તમે એવું અમંગલ ન લખી શકો. છેવટે વિધાત્રી જીવંતિકા દેવીના વાત માનીને બાળકના ભાગ્યમાં દીર્ઘ આયુષ્ય લખી ચાલતા થયા. સવાર થતાં વાણિયાએ પોતાના છોકરાને જીવતો જોઈ નવાઈ પામ્યા. એ તો ખૂબ જ રાજી રાજી થઈ ગયો. તે સિદ્ધરાજ કુમારને શુભ પગલાં માની તેમને ખૂબ જ સેવા સત્કાર કર્યો. બીજે દિવસે સિદ્ધરાજ કુમાર વાણિયાના ઘરેથી ગંગાજી જવા નીકળ્યા. વાણિયાએ તેને કહ્યું, જ્યારે તમે ગંગાજીથી પાછા ફરો ત્યારે અમારે ઘરે જરૂરથી આવજો, એવો આગ્રહ કર્યો. ત્યારે સિદ્ધરાજ કુમારે સારું કહી ત્યાંથી રવાના થયો. તેઓ ગંગાજી પહોંચ્યા. ત્યાં જઈને શ્રાદ્ધ કર્મ કર્યું. પિંડદાન આપવા માટે હાથ લાંબો કર્યો તો તેને એકને બદલે બે હાથ દેખાયા. સિદ્ધરાજ કુમાર વિચારમાં પડ્યો. તેને પંડિતોને આનું કારણ પૂછ્યું, પરંતુ પંડિતોએ તેનો કોઈ જવાબ આપી શક્યા નહીં. આમાં બીજો કોઈ હાથ કોઈ દેવતાના હાથ જેવો લાગતો હતો. સિદ્ધરાજ કુમારે શ્રાદ્ધ ક્રિયા પતાવી પાછો ઘરે આવ્યો. દોઢ બે વર્ષ વીત્યા પછી સિદ્ધરાજ કુમારની પેલા વાણિયાની કહેલી વાત યાદ આવી છે અને તે એક દિવસ તે વાણિયાના ઘરે જાય છે અને એ દિવસે વાણિયાની ત્યાં ફરી બીજા બાળકની છઠ્ઠી હતી. તેથી મધરાત થતાં પાછા વિધાત્રી લેખ લખવા માટે આવ્યા. આ વખતે પણ મા જીવંતિકાએ તેને રોક્યા અને આ બાળકનું દીર્ઘ આયુષ્ય લખવા કહ્યું. વિધાત્રીએ તેમના કહેવા પ્રમાણે કર્યું. લેખ લખીને આવ્યા પછી વિધાત્રીમાએ પૂછ્યું, દેવી જીવંતિકા, તમે આ વાણિયાની ઘરે કેમ પધારો છો? એટલામાં તો રાજકુમારની ઊંઘ ઉડી ગઈ અને તેને કોઈ વાત કરતું હોય એવું લાગ્યું. તે ચૂપચાપ વાત સાંભળવા લાગ્યો. જીવંતિકા દેવી બોલ્યા, દેવી વિધાત્રી, આ રાજકુમારની માતા વર્ષોથી શુક્રવારે મારું વ્રત કરે છે. તે દિવસે પીળા વસ્ત્રો કે પીળા ઘરેણાં ધારણ કરતી નથી, ચોખાના પાણીને ઓળંગતી નથી અને પીળા માંડવા નીચે જતી નથી. તેથી મારે આ રાજકુમારની રક્ષા કરવી પડે છે. એ જ્યાં જાય ત્યાં મારે જવું પડે છે. તેના લીધે હું આજે વાણિયાના ઘરે છું. જ્યાં સુધી વાણિયાના ઘરે મારો વાસ હોય ત્યાં સુધી હું તેના બાળકનું અહીં શા માટે થવા દઉં? ભલે કહી વિધાત્રી જતા રહ્યા. સવાર થતાં વાણિયા એ જોયું તો તેનો બીજો દીકરો પણ જીવતો જણાયો. તેને લાગ્યું કે નક્કી આ કોઈ મહાન માણસ છે. થોડા સમયમાં સિદ્ધરાજકુમાર રાજમહેલમાં પાછો આવ્યો. મહેલમાં આવીને તેમને રાણી માને પૂછ્યું કે માં, તમે કયું વ્રત કરો છો? ત્યારે રાણીમાએ કહ્યું, બેટા, હું તો એકેય વ્રત કરતી નથી. આ સાંભળી રાજકુમારને નવાઈ લાગી. તેને ખાતરી થઈ ગઈ કે આ મારી સગીમાં નથી. આવું વિચારી તે પોતાની સગીમાને શોધી કાઢવાનું નક્કી કર્યું.
થોડા મહિના પછી શ્રાવણ માસ આવ્યો. શ્રાવણ માસના પહેલા શુક્રવારે રાજા સિદ્ધરાજ કુમારે આખા નગરમાં ઢંઢેરો પેઠાવ્યો કે આજે નગરની બધી સ્ત્રીઓએ પીળા વસ્ત્રો પહેરીને રાજભવનમાં જમવા માટે આવે, કોઈએ ઘરે રહેવું નહીં. બધી સ્ત્રીઓ પીળા વસ્ત્રો પહેરી જમવા માટે આવી. રાજકુમારે નગરમાં તપાસ કરાવી કે કોઈ બાકી તો રહ્યું નથી ને? તપાસ કરતા માલુમ પડ્યું કે એક બ્રાહ્મણી આવવાની ના પાડે છે, એને જીવંતિકામાનું વ્રત કર્યું છે હોવાથી તે પીળા વસ્ત્રો નહીં પહેરે. આ સાંભળી રાજા સિદ્ધરાજ કુમારે આખી વાત સમજી ગયો કે તેને બ્રાહ્મણી માટે લાલ વસ્ત્રો મોકલ્યા. બ્રાહ્મણીએ લાલ વસ્ત્રો પહેરી આવી. રાજકુમાર પોતાની માને જોઈને ખૂબ જ રાજી થઈ ગયો. મા દીકરો સામે સામે મળતા જ બ્રાહ્મણીના સ્તનમાંથી દૂધની શેર નીકળી રાજાના મોંમાં પડ્યા. આ જોઈ બધા આશ્ચર્ય પામ્યા. રાજકુમારે રાણીમાને આ બાબતે પૂછતા રાણીએ રડતા રડતા બધી હકીકત જણાવી. રાજકુમાર પેલી બ્રાહ્મણીને મા કહી ભેટી પડ્યો અને તેને પોતાની સાથે રાજમહેલમાં રાખ્યા. જીવંતિકામાના વ્રતના પ્રભાવથી બ્રાહ્મણીને ખોવાયેલો પુત્ર પાછો મળ્યો અને માતાજીએ એનું રક્ષણ કર્યું. હે જીવંતિકામાં, તમે જેવું બ્રાહ્મણીના બાળકનું રક્ષણ કર્યું એવા વ્રત કરનાર સૌના બાળકોનું રક્ષણ કરજો અને શાંતિ પ્રદાન કરજો. જય મા જીવંતિકા. તો મિત્રો, તમે પણ આટલા સુધી કથા સાંભળી હોય તો તમે વિડીયોને એક લાઈક, ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને કોમેન્ટમાં કોમેન્ટ બોક્સમાં જય જીવંતિકામાં લખવાનું ભૂલતા નહીં. ફરી મળીશું નવી વાર્તામાં, ત્યાં સુધી આવજો.